જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશો? આજનો આપણો વ્લોગ સ્પેશિયલ એક સેવાનો વિડીયો. અમારે હર્ષિલ છે, ગૌ સેવાનો પ્રખર છે, ગૌ સેવા કરે હારી અને શોખ છે એનો ઘોડિયુંનો, ગાયુંનો. અને ખાસ બતાવી દઉં, આપણે આ ગૌ માતા કે ટ્રીટમેન્ટ હાલે છે એટલે કેટલી રિકવરી આવી બધું તમને બતાવી દઉં. આપણે 2-3 દિવસથી વ્લોગ બનાવ્યો નથી, કામ જ આપણે એટલું હતું ને એટલે નવરા નહોતા રહેતા ને એકલો સૌ એટલે બધું સંભાળવું ને બધું મુશ્કેલ પડે, એટલે વિડીયો ઉતારવાનું તકલીફ થાય. એટલે આપણે ગાય માતાને હર્ષિલ જોવો લાવ્યો છે. અમારે હર્ષિલ છે ને સ્પેશિયલ કૂણું કૂણું ખડ વાટીને લાવ્યો. વાંધો નહીં, નાખી દે હરખું. આ ગાયને છે ને દાંત નથી બિલકુલ. મને ખબર નહોતી, કારણ કે હમણાં ખબર પડી 5-6 દિવસ પહેલાં, કારણ કે કીધું ખાતી કેમ નથી આ. પહેલાં તો એવું હતું કે ભાઈ સિંહે ઓલું કર્યું છે તો ગભરામણને લીધે હજી ખાતી ન હોય, પણ સાવી નથી શકતી બરાબર. એટલે જો આ રિકવરી ઘણી આવી ગઈ. બસ ગાવડી એને એમ ડ્રેસિંગ કરવા આવ્યા, કાયમિક આપણે બાંધીને ડ્રેસિંગ કરવી ને એટલે એને એવી તકલીફ એવું લાગે છે, પણ રિકવર ઘણું થઈ ગયું, થોડુંક રસી રહ્યું. બસ ગાવડી બસ, મળો ખાવા મળો હાલો. એટલે એને અલગ બાંધી છે, ઓલા બધાને અલગ રાખ્યા છે જો, નકર એ કંઈ ખાવા ન દે આ ગાયને, એટલે એને બારા બાંધ્યા છે. હમણાં 3-4 દિવસથી વ્લોગ નથી આવ્યો. ઘણા મિત્રોના ફોન આવ્યા હતા, વ્લોગ કેમ બંધ કરી દીધા? કીધું બંધ નથી કર્યા, પણ ધીમે ધીમે આપણે ચાલુ રાખશું. કામ એટલું ભીંવાળું છે ને અત્યારે, હમણાં આપણે બળદ માટે એક શેડ બનાવવાનો છે, એટલે એ બધું કામગીરી હાલે છે. જુઓ આપણે અહીંયા બાંધી હતી ગાયને, અંદર લઈ લીધા છે એને. અને વાસડા જુઓ, આપણે રપટો હાંકી નાખ્યો છે, ફર્સ્ટ ક્લાસ પૂરો થઈ ગયો. સાહ જોવો તમે, પટ્ટો પાડી દીધો છે, વ્યવસ્થિત બતાવું. જુઓ 1200 ફૂટ લાંબો સાહ છે, એમાં કંઈ ઘટે નહીં. અને બળદ હારે તો ખેતી આવે નહીં. તો આપણે અવાજ બહુ આવશે બરાબર, પવનની બહુ છે, એટલે ઘોડી બતાવી દઉં. આપણે અહીંયા એક શેડનું નિર્માણ કરવાનું છે. આ ખાડો ગાળ્યો તો જુઓ, આમાં આપણે વાવવાનો છે પછી પ્રાગવડ. એટલે આ પાલો હારીને અંદર નાખી દીધો શેડમાં, કડબને બધું વ્યવસ્થિત ખડકી દીધું છે. એટલે આપણે ભરતીના ફેરાઈ આવી ગયા છે, ભરતી ભરી દીધી છે. હજી 2-3 ફેરા ઘટશે તો અહીંયા પાલો લઈને એને નાખી દેવું. એટલે અહીંયા એક ઢાળિયું પાછું પડી જાય. રોજી ખાઈ છે, હમણાં પાણી પાઈ લીધા આપણે બધાને, છ છને એ નાખી દીધી. જોવો રોજી હવે 11 મહિનામાં 4 દિવસ બાકી રહ્યા છે પૂરા થવામાં. 10 મહિનાને માથે 25 દિવસ થયા છે, એટલે હવે હજી કાંઈ નક્કી નથી થતું કેટલા દિવસ લે એમ. 10-20 કાઢે, આપણે તો વાટ જ જોવી છે. જો એ બાવળી બાવળીને વીડિયાનો બહુ શોખ છે, તરત સામું જોવે. યુવરાજ, બિટ્ટુ, હાલ. વાહ, જોવો, યુવરાજ તૈયાર પડ્યો થવા. એટલે 2-3 દિવસથી આપણે વ્લોગ નહોતો બન્યો, કીધું બનાવી નાખવી. હાલો, જોવો, રોજીને આપણે અહીંયા આ જગ્યાએ શેડ ઉતારવાનો ઢાળિયું પાછળ 15 ફૂટનું, એટલે નિરાધાર બળદનું આપણે જે પ્લાનિંગ છે ને કરવી. આપણે ટાઈસના ફેરા આવી ગયા છે. પાલો ફેરવતો તો 2 દિવસ, એટલે આમાં તો પછી વીડિયો ઉતારવો અશક્ય થાય. હાથી હાંકતા હોય ત્યારે વીડિયો ન બને, પછી આવું મહેનતનું કામ હોય ત્યારે વીડિયો બને નહીં, એટલે એ તકલીફ છે. આપણી પાસે સ્ટેન્ડ છે, પણ સ્ટેન્ડમાં તો એક જ વસ્તુનું આવે, બીજું તો કાંઈ આવવાનું નથી. એટલે કીધું હર્ષિલને કાલે વાત કરી ને કે ગાયને દાંત નથી, એટલે કે તો મારી વાડીએ લીલું ખડ છે, રોજ કે હું કૂણું કૂણું વાટતો આવે. એટલે જોવો, ગાય માતાને મજા આવી જાય. ને આપણે એને ટૂંકમાં કેલ્શિયમ આપીએ છીએ એને, વિટામિનની જે આવે ને 2 બોટલ તો આપણે આપી દીધી. હજી આપણે વિવેકભાઈ બગસરા તરફથી આવ્યું છે, એટલે આ છે ગ્વાલકેલ ટોટલ, બરાબર, ગ્વાલા કેલ એનિમલ ફીડ સપ્લિમેન્ટ, એટલે આપણે આ આપીએ છીએ 50-50 ml. અને 2 બોટલ બીજી બી કોમ્પ્લેક્સ ને વિટામિનની પાઈ દીધી છે, કારણ કે ભૂખ લાગે ને શક્તિ રહે થોડીક. જોવો, એને ચાવવામાં બહુ તકલીફ થાય છે. જો, બધું આપણે પાલાનું ભરી દીધું છે કમ્પ્લીટ, ઉપાધિ નથી. કડપ ખડકી દીધી. હવે નીચે બાજરાની કડપ છે થોડીક, હજારની કડપ, આ ઉપર સોયાબીનનો પાલો, એની નીચે ખારિયું, આમાં નીચે પાછો માંડવીનો પાલો છે, થર માર્યા છે, પાછળ પાછી કડપ છે, એટલે ટોટલ આપણે શેડ ભરાઈ ગયો છે. અને હજી જે પાલો છે બહાર, એ પછી બહાર જ રાખવાનો છે, ઢાંકી દેવું એને. બીજું એક ખાસ બતાવવું કે આપણે જોવો, એક મહેમાન આવ્યા છે. હવે આમ તો નજીકથી જાય તો તો ઉડી જાય. એક નવું ઘર આપણે શેડમાં વસી ગયું છે. ચકલી ઓલા ખિસકોલીઓ માટે તો આપણે માળા બાંધ્યા છે, ખિસકોલીઓ હજી વસવાટ કર્યો નથી. બીજું કે આપણે આમાં ચકલી ઘરે બાંધવાના છે આમાં ઉપર લાગટ, એટલે એ કીધું વરસાદ થાય ને પછી આપણે ફ્રી થાય એટલે લાગટ ચકલી ઘર બાંધી દે 20-25. પણ એની પહેલાં તમને કહી દઉં, ધ્યાનથી જોજો તમે. જો બુલબુલ ગયું, જો બુલબુલ ઉડે, જો બેઠું. બુલબુલે માળો મૂકી દીધો છે, જોયા જાણ્યા વગર કાંઈ. માળોય મૂકી દીધો છે અને ઈંડાય મૂકી દીધા. પણ હવે તકલીફ એવી છે કે રોજી આમાં છૂટી હોય ઠાણિયામાં, જો આંબી ગઈ ને તેથી બુલબુલના માળાનો વારો છે. અહીં મોઢું મારી દીધું ને તેથી જોવો, અને આમાં એણે ઈંડાય મૂકી દીધા છે. ઈંડા તમને બતાવે કદાચ, જોવો, બે ઈંડા છે ફર્સ્ટ ક્લાસ. એટલે આપણે માળાને આમ બતાવવો નથી કાંઈ. બુલબુલ બહાર વયું ગયું. બે બુલબુલ છે, રેગ્યુલર આવે છે, કાંઈ વાંધો નહીં. પણ તકલીફ એ છે કે હાવ બુલબુલે અટકાવ્યો છે માળો. જોવો, કાંઈ આધાર નહીં, કાંઈ નહીં. આપણને એમ પડી નહીં જાય ને, તો જો કે પડે એમ નથી. લાકડાની અણી છે ને, એમાં એણે દોરો ગોળ ગોળ વીંટી દીધો છે. કારણ કે આપણે આ ગેટ રહ્યો એ રોજ આમ ખોલવીને બંધ કરવી, ખોલવીને બંધ કરવી ને, જોવો તોય હલે એમ નથી. બરાબર કમ્પ્લીટ છે. એટલે આપણે પાછું બુલબુલ ઈંડા મળે સેવવા, એટલે વયા જાવી દૂર. ભગવાન કરે ને જેમ ટીટોડીના ઈંડા બચી ગયા ને કમ્પ્લીટ બચ્ચા થઈ ગયા, એમ બુલબુલનો માળોય સુરક્ષિત રહે અને ઈંડામાંથી બચ્ચા બહાર આવીને અને કમ્પ્લીટ મોટા થઈને ઉડી જાય. પછી ભલે માળો કરે બુલબુલ, વાંધો નથી આપણને, કે આપણે એવી વ્યવસ્થા કરીશું જેથી આમાં બધાય હસવાય, બધાય જીવ માટે આ છે. કોઈ બી નિરાધાર જીવ હોય એના માટે જ આ શેડ છે. પાછળ આપણે બળદ માટે શેડ બનાવવો છે, એવો પ્લાનિંગ છે. એટલે જોવો, આપણે જાહેર બાજરો વાવી દીધા છે ને, એ આવડા આવડા થઈ ગયા છે. વરસાદ હતો તે પછી આપણે વાવાઝોડા જેવું હતું ને, એક થાંભલો આડો થઈ ગયો ત્રાહો. હમણાં તમને બતાવું, થાંભલો ત્રાહો થઈ ગયો છે હાવ. એ આપણે જીઈબીમાં કમ્પ્લેન બે વાર લખાઈ દીધી છે. ફરીવાર કમ્પ્લેન લખાવી એટલે સીધો કરી જાય, નકર પડે એમ જ છે. જુઓ, એટલે આ છે અમારી દિનચર્યા. હવે આપણે થાંભલો તમને બતાવું ત્યાં ઉપર જઈને. ગાય માતા જો ઘાસ મીડા છે ખાવા. એટલે આપણે જો અહીંયા છે ને માળો બાંધવા માટે એને કે દૂર ન જવું પડે, બધી એવી વ્યવસ્થા છે. જો તણખા મળી રહે, દોરા મળી રહે, ખાવાનું મળી રહે, કીડીઓને મળી રહે, બધાયને. કારણ કે પ્રાકૃતિક આપણું ખેતર છે, એટલે પ્રાકૃતિક ખેતીમાં તો બધાય જીવ હસવાય, કોઈ માટે ના જ ન હોય આમાં. અને આપણે અમે નાના હતા ત્યારે એક કવિતા આવતી કે ચકલી તે ચાચ મહી લાવી તણખલું નીડ એને બાંધવા હું દઉં. આખી તો આપણને યાદ નથી, એક કડી યાદ છે. હવે તો કદાચ કવિતા આવતી હોય કે ન આવતી હોય, એટલે આપણને આનંદ થાય કે આપણા ખેતરમાં ટીટોડીએ ત્રણ જગ્યાએ ઈંડા મૂક્યા હતા, એના બચ્ચા કમ્પ્લીટ મોટા થઈ ગયા છે. અને આ પાછું બુલબુલે માળો મૂક્યો છે. ખિસકોલીઓ હવે જે દી આવે ત્યારે ખિસકોલીઓના માળા કમ્પ્લીટ છે, આવે છે. પણ એક બિલાડી આવે છે ને એટલે બીવે છે આવતા. પણ આપણે બિલાડી ત્યાં ન પોગે ને એ રીતે માળા બાંધ્યા છે. બિલાડી ક્યાંય પોગે એમ નથી આમાં ઉપર, એ રીતે માળા બાંધ્યા છે. પણ છતાં એને બીક તો લાગે ને, બીક તો ભૂંડી છે ને. એટલે હજી આપણે ચકલી ઘરે બાંધી દેવાના છે, પછી નવો શેડ થાય એમાં હોતે. બધા જીવનો વસવાટ થાય, હળી મળીને બધાને રહેવાનું. બીજું તો હું આપણે.